મહુવા તાલુકાની વલવાડા ગ્રામ પંચાયતના મકાનના સ્લેબના પોપડા તૂટી પડતા મોટી દુર્ઘટના ટળી. જાડી ચામડીના અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય. વલવાડા ગ્રામ પંચાયતનું મકાન જર્જરિત થઈ ગયું હોય એ અંગેનો રિપોર્ટ એ મહુવા માર્ગે મકાન વિભાગે મહુવા તાલુકા પંચાયતે આપ્યો હોવા છતાં છેલ્લા એક વર્ષથી જર્જરિત મકાનમાં ચાલતી વલવાડા ગ્રામ પંચાયતમાં આજે એકદમ અંદાજિત ચાર વાગ્યાના અરસામાં સ્લેબના પોપડા તૂટી પડતા લોકટોળું ભેગું થઈ ગયું હતું અને આ દરમિયાન મકાનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થવા પામી હતી અને પંખા સહિત વાયરિંગ પણ તૂટી જવા પામ્યું હતું. ત્યારે એક વર્ષે પહેલાં વલવાડા ગ્રામ પંચાયતનું મકાન જર્જરિત થઈ ગયું હોય એ અંગેનો રિપોર્ટ મહુવા માર્ગે મકાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો હતો, છતાં પણ જર્જરિત મકાનમાં જ પંચાયતનું કામ ચાલતું હતું અને રોજબરોજ મોટા પ્રમાણમાં લોકો કામ અર્થે વેલવાડા ગ્રામ પંચાયતમાં આવે છે અને આ બનાવ બન્યો તેની દસ મિનિટ પહેલાં જ પંચાયતના મકાનમાં અંદાજિત પંદરથી વીસ લોકો ભેગા થયા હતા અને જો તે સમય દરમિયાન જો આ ઘટના બને તો ઘણા લોકોને ગંભીર ઈજા પહોંચી શકી હોત અને તલાટી પણ કામ અર્થે ભોરિયા ગામે ગયા હોવાથી તેઓ પણ બચી ગયા બચી જવા પામ્યા હતા. ત્યારે વલવાડા ગ્રામ પંચાયતનું મકાન જર્જરિત થઈ ગયું હોય એ અંગેનો રિપોર્ટ મહુવા માર્ગે મકાન વિભાગે મહુવા તાલુકા પંચાયતને આપ્યો હોવા છતાં અંગે જવાબદાર અધિકારીને પૂછતા કોઈ પણ પ્રકારનો જવાબ આપવાનું ટાળ્યું.